રામભાઈ સામતભાઈ વાળા, સામાજિક કાર્યકર્તા. અમે જ્યાં ફરસાણની શ્રી કૃષ્ણ જન્મના દિવસે બારસો જેટલી કીટનું આયોજન કરેલ છે, તે અમે ગામના ઘરે ઘરે જરૂરિયાતમંદ સુધી પહોંચાડવા માગીએ છીએ. અમારે સોથી દોઢસો જણાની ટીમ છે, જે છેલ્લા છ દિવસથી કાયમી ચોવીસ કલાક માટે કામ કરી અને આ કીટનું તૈયાર કરેલ છે, જે અમે અગિયાર તારીખ સોમવારે સાડા દસ વાગ્યે ગામના સોરેથી વિતરણ કરવાના છે. ફરસાણમાં આપણે સેવ છે, ફાફડી છે, ચવાણું છે, મીઠાઈ છે, જે આપણે આશરે સાડા ત્રણ ચાર કિલોની એક કીટ છે, તેવી આપણે બારસો કીટની તૈયાર કરેલ છે, જે ગામ લોકોને ઘરે ઘરે આપણે આપશે.
જી.
અને જે આપણે આ કીટ તૈયાર કરી છે તે ગામ લોકોને ઘરે ઘરે પહોંચે અને તેનો તહેવાર સારી રીતે જાય અને
તે માટે આયોજન કર્યું.
તે માટે આપણે આયોજન કરેલ છે.
ભાઈ સોલંકી, લોઢવા. અમારા ગામના યુવાન એક સામાજિક કાર્યકર્તા રામભાઈ સામંતભાઈ વાળા એક એવી પહેલ કરી છે કે જન્માષ્ટમીના દિવસે ફરસાણનું વિતરણ કરવાનું છે.
જન્માષ્ટમીના
બારસો જેવું કીટનું આયોજન કરેલ છે, તો અમારી સો જણાની ટીમ છે, એ અમે વિતરણ કરશું. જન્માષ્ટમીના પાવન તહેવાર નથી એક રામભાઈ સામંતભાઈ વાળા એક અનોખી પહેલ કરી છે. એ લોકો ગામ લોકો પર બિરદાવી રહ્યા છે.